એક્ઝેક્ટ આપણે 9:15 સુરતથી નીકળી ગયા છીએ વિસનગર જવા માટે, બરાબર. ચલો, આપણા જે કંડક્ટર સાહેબ છે, બરાબર, હાજર છે, કલ્યાણસિંહ નામ છે એમનું. કંડક્ટર સાહેબ જોડે વાતચીત થઈ ગઈ, બરાબર. મૌલિકભાઈ આપણા ડ્રાઈવર છે, ફ્રી થશે એટલે એમના જોડે વાતચીત કરી લઈશું. પહોંચ્યા છીએ આપણે કામરેજ ચોકડી, બરાબર. કામરેજ ચોકડી હોય એટલે લક્ઝરીના ડેરા હોય જ. તો ભર ઉનાળે વરસાદી વાતાવરણ ચાલુ થઈ ગયું છે, એકદમ વરસાદ, ફૂલ વરસાદ ચાલુ છે. ફૂલ હતો. તો ગાડી આપણી હોલ્ડ કરી છે જમવા માટે ચામુંડા હોટલ, બરાબર. ચલો, આપણા ડ્રાઈવર સાહેબ Maulikbhai Chaudhary છે, બરાબર. અચાનક જ મુલાકાત થઈ ગઈ એમના.
અમદાવાદ શહેરમાં વાતો થાય, ગોડી તન સીને જોયું જાય.
તો હર હર મહાદેવ, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. એક્ઝેક્ટલી થયું છે એવું છે કે કાલે જે આપણી જર્ની હતી સુરતથી કાતરા, એટલે કે ડિંડોલી કાતરાની, એમાં જે ડ્રાઈવર હતા સરફરાજભાઈ, બરાબર, એ રજા પર હતા ને એમની જગ્યાએ ડ્રાઈવરમાં આવ્યું હતું કોઈ બીજું, બરાબર. તો આપણે જર્ની કરવાની હતી એ ગાડીમાં, પણ પછી કોલ આવ્યો હતો સરફરાજભાઈનો કે આજે તમે વિડીયો ના બનાવો, કારણ કે હું રજા પર છું અને ડ્રાઈવર જે આવ્યા છે બદલીમાં છે, બરાબર. તો એમની રિક્વેસ્ટ હતી કે ના બનાવો તો પણ નેક્સ્ટ ટાઈમ આપણે નેક્સ્ટ એટલે કે બીજા વીકમાં અથવા તો ગમે ત્યાં તમે બનાવજો. તો આપણે પછી માંડી વાળ્યું હતું અને અચાનક જ આપણો વિડીયો આપણે બીજો ચેન્જ કર્યો હતો, એટલે કે વલસાડથી વિસનગર જે ગાડી હતી એમાં આવ્યા હતા, બરાબર. તો હું બેઠો હતો સુરતથી, એટલે જે ઘરે આપણે સુરતથી વિસનગરની જર્ની છે, ગાડી છે આપણી વલસાડ વિસનગર. ઓલરેડી આપણા વલસાડ વિસનગરના બે વિડીયો બનાવેલા છે, વિસનગરથી વલસાડના ચીખલીથી વિસનગરના ગાડીના બનાવેલા છે, બરાબર. પણ આ ગાડીમાં આપણે અચાનક જ આવવાનું થયું છે, બરાબર. તો ચલો સીધું તમને સુરતનું સ્ટેન્ડ જે સેન્ટ્રલ બસ સ્ટેશન બતાવી દઉં, પછી આપણે સીધી જર્ની સ્ટાર્ટ કરીશું અહીંથી આપણે. તો જે આ બસો બધી છે જે નાઇટમાં રૂટમાં આવતી હોય તે સાઈડમાં થોડી જગ્યા છે, બરાબર, ત્યાં બસો હોલ્ડ કરે છે, બરાબર. અને પેલી બાજુ અંદરની સાઈડ પણ તમને બસ સ્ટેશન બતાવી દઉં. તો મિત્રો, આ બાજુ પણ બહુ ઘણી બધી બસો પડેલી છે, બરાબર. અહીંયા છેત્રી જે તળાજા બારડોલી કહેવાય એ પણ બસ પડી હતી, નાસિક પર પણ આવી ગઈ હતી. અને જે મેક્ઝિમમ સ્લીપરો બસો, કેમ કે 6થી 7 વાગ્યાનો ટાઈમ હતો એટલે બસો બધી નાઇટ રૂટની હતી, બધી બસો અહીંથી ચાલુ થઈ ગઈ હતી, બરાબર. ચલો, જે બસ છે આપણે આવી છે મોઢેરા એક્સપ્રેસ, બરાબર. વલસાડથી વિસનગર રૂટ છે વાયા, બરાબર. રૂટ છે આપણા ગાડીનો વલસાડ, ચીખલી, નવસારી, સુરત, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા બાયપાસ, અમદાવાદ, ગાંધીનગર, માણસા થઈને ગાડી વિસનગર જશે. ગાડી નંબર GJ 18 9674 number, Mehsana વિભાગ, વિસનગર ડેપો, ગુજરાત એસટી લખેલી છે. કંડક્ટરનો જે એસટી ડેપોનો જે દરવાજો હતી. GSRTCનો લોગો છે ઉપર, સ્લીપર કોડનો જે ટોલ ફ્રી નંબર આવે છે. અહીંયા ફ્યુલ ટેન્ક એટલે કે ડીઝલનું ટેન્ક આવી ગયું. પાછળની સાઈડ લગેજ બોક્સ આવી જશે અને ગાડી તમને અંદરથી પણ બતાવીશ. તો આ સાઈડ પણ ટ્રાફિક થોડું લાગેલું છે, બરાબર. આપણી ગાડીની બાજુમાં સેલવાસ ડીસા ધાનેરા પડી છે, એની બાજુ પણ પાવાગઢ એક્સપ્રેસ પડી છે. પેલી બાજુ વિશ્વામિત્ર એટલે કે છોટાઉદેપુર જવા માટે ક્વાંટ માટે, બરાબર. આ બાજુ ડીસા 2x2 luxury પણ પડી હતી બાજુમાં. તો ચલો અંદરથી ગાડી તમને બતાવી દઉં, બરાબર. આપણા મહાદેવ અહીંયા બેઠેલા છે, સાથે હાર પર છે, સાથે તોરણ એટલે કે ઝાલર પણ લગાવેલી છે, બરાબર. ગાડી અહીંથી નીકળી ગઈ છે. ટાઈમ આપણને બહુ ઓછો મળ્યો છે. આપણા ડ્રાઈવર સાહેબ જે Maulikbhai Chaudhary છે, સાથે આપણા કંડક્ટર સાહેબ હતા જે KALYANSINH DARBAR, બરાબર. અને સાત લગભગ આપણી ગાડી 9:15 ફીટ આપણે નીકળ્યા હતા સુરત ડેપોમાંથી વિસનગર તરફ જવા માટે. સીટનું કોમ્બિનેશન આપણે જોઈ લઈએ. નીચે 30 સીટ રહેશે, ઉપર 15 સોફા રહેશે, બરાબર. અને ટોટલ સીટ જે છે બધી પુશબેક રહેશે. ઉપરની સાઈડ સોફા આવી જશે, આ બાજુ સિંગલ, આ બાજુ ડબલના સોફા. લાઇટ ચાલુ છે, એમાં ચાર્જિંગ પોઈન્ટ આવી જશે. દરેક સીટમાં તમને SOS એટલે કે ઇમરજન્સી પણ મળી જશે, બરાબર. ઉપર જવું હોય તો સીડી પણ તમને આપેલી છે, ત્યાંથી તમે ઉપર જશો. કટર્સ પણ આપેલા છે, ઇમરજન્સી એક્ઝિટ આવી જશે, ફાયર સેફ્ટીની બોટલ સાથે બોર્ડ પણ આવી જશે, બરાબર. જ્યારે પણ મુસાફરી કરતા તો ચોખ્ખાઈ ધ્યાનથી રાખો અને કચરો ના રાખો, બરાબર. અને તમારા પાણીની બોટલ પ્લસ નાનું મોટું લગેજ મોટવા માટે સ્ટેન્ડ પણ આપેલા છે. અને એક્ઝેક્ટલી આપણે ખ્યાલ નહોતો, પણ સુરતથી એટલું ટ્રાફિક હતું વિસનગર અમદાવાદ તરફ જવા માટે, ખૂબ જ પેસેન્જર હતા. જ્યારે ગઈકાલ પણ હું આવતો હતો મહેતાથી સુરત આવવા માટે, તો પણ એટલું બધું ટ્રાફિક આપણને જોવા મળ્યું હતું, બરાબર. બહુ જ ટ્રાફિક હતું. તો અહીંથી આપણું સ્ટેન્ડ આપણું કામરેજ ચોકડીથી નેશનલ હાઈવે પકડી લેશું, બરાબર. એક્ઝેક્ટ આપણે 9:15 સુરતથી નીકળી ગયા છીએ વિસનગર જવા માટે, બરાબર. બીજી વસ્તુ કે જે પ્લાન હતો આપણો ડિંડોલીથી કાતરા જવાનો, પણ એ જે ડ્રાઈવર હતા એ રજા પર હતા, એટલે જે ગાડી એમની ફૂલ ડેકોરેટ કરેલી છે, બરાબર, તે હાજર નહોતા. એટલે એમનું કહેવું છે કે જે આજે ડ્રાઈવર આવ્યા છે એ આવેલા હતા, બદલીમાં આવેલા છે, બરાબર. તો જે એમના નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે પણ સુરત બાજુ આવશું તો એમની જોડે આપણે બ્લોગ એટલે કે વિડીયો કમ્પ્લીટ કરી લઈશું, બરાબર. અત્યારે આપણે વિસનગર, આપણે વલસાડ વિસનગરમાં જવાના છીએ. ઓલરેડી આપણે આ ગાડીના બે વિડીયો બનાવેલા છે, પણ સુરતથી આપણે જતા હતા તો ઓલરેડી ચલો આપણે સુરતથી વિસનગર પર સુધીનો કમ્પ્લીટ કરી લઈએ. તો લગભગ આપણે નીકળી જઈએ, સુરતથી નીકળી ગયા હતા, બરાબર. અને આ સિટી છે થોડી સિટી સુરતની, એ પણ તમે જોઈ લેજો. સાથે સાથે કે વાતાવરણમાં થોડો પલટો દેખાવા મળ્યો તો વરસાદ કદાચ આગળ પડ્યો હશે, ખ્યાલ નથી, પણ વાતાવરણમાં પલટો એટલે કે ઠંડક અને વાવાઝોડું અસર ચાલુ થઈ ગઈ હતી, બરાબર. લગભગ આપણને લાગે છે કે આગળ વરસાદ જેવું હશે તો ચોક્કસ તમને વરસાદ પણ આગળ બતાવીશું.
ચલો, આપણા જે કંડક્ટર સાહેબ છે, બરાબર, હાજર છે, કલ્યાણસિંહ નામ છે એમનું. તો સાહેબ, કેટલા વર્ષથી સર્વિસ કરો?
2011થી.
2011થી, લગભગ 13એક વર્ષ થવા આવ્યા એમ ને?
હા, તે
અચ્છા, બીજી વસ્તુ કે સાહેબ, જે આપણો વિસનગરથી વલસાડ, બરાબર, વિસનગરથી કેટલા વાગે ઉપડે આપણી ગાડી?
વિસનગરથી 8:30 રાત્રે,
8:30. અને વલસાડ કેટલા વાગે પહોંચે આપણે?
સવારે 6:30 વાગે.
અને વલસાડથી કોઈને આવવું તો કેટલા વાગે વલસાડથી નીકળે?
વલસાડથી સાંજે 8:30 વાગે,
અને વિસનગર કેટલા વાગે પહોંચે?
સવારે 5, 5:15.
5:15. અચ્છા, બીજી વસ્તુ કે જે આપણો રૂટ છે, બરાબર, એ કયો કયો રહે છે આપણો? વિસનગરથી નીકળો તો વિસનગરથી વલસાડ જે રૂટ છે એ કયો કયો છે આપણો?
હા, વિસનગરથી વલસાડ જતા જો ને ગાંધીનગર, વસઈ ગોજારિયા, ગાંધીનગર, રાણીપ, અમદાવાદ, બરોડા બાયપાસ છે, પછી ભરૂચ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, સચિન, નવસારી, ચીખલી, વલસાડ.
બરાબર, હા, બરાબર બરાબર, બરાબર બરાબર, બરાબર. આપણી જે ગાડી વિસનગરની ટોટલ કેટલી સ્લીપરો ચાલે આપણે?
ટોટલ હાલ વિસનગરની આ સુરત લાઈનની બે ચાલે, એક બીલીમોરા ચાલે, વિસનગર બીલીમોરા, પછી એક વિસનગર આપણી પાલનપુર સોનગઢ ચાલે, અંબાજી સુરત ચાલે.
હા હા, બરાબર, અચ્છા, હા. બીજી શું કે સાહેબ, જે આ વિસનગર વલસાડ આશરે કેટલા ટાઈમથી ચાલુ છે આ ગાડી?
આ લગભગ નહીં હોય તો 15 વર્ષ, 15 વર્ષ ચાલે.
15 વર્ષથી ચાલુ. અને આ જે નવી ગાડી આપી, બરાબર, એ કેટલા ટાઈમથી નવી ગાડી આપે?
આ કાપે લગભગ 2, 3, 4 મહિના છે ચાલે છે.
4એક મહિના છે ને? ઓકે સાહેબ, thank you so much. આખી ગાડી પેક છે, બરાબર, છેક સુધી વિસનગર સુધી ઉપરના નીચે બંને આખી ફૂલ રિઝર્વેશન પર જ ચાલે છે. તો આ ગાડીમાં તમારે આવવું હોય વિસનગરથી વલસાડ અથવા તો વલસાડથી વિસનગર, તો રિઝર્વેશન 1-2 દિવસથી અગાઉથી કરી લેજો. ચલો, તો આપણી જે ટિકિટની પ્રાઇસ તમને બતાવી દઈએ. સુરતથી વિસનગરની ટિકિટ છે આપણી 294 રૂપિયા ટિકિટ છે, બરાબર. ટોટલ કિલોમીટર જોવા જઈએ 366 કિલોમીટર બતાવે છે, પણ ગાડી સિટીની અંદર જાય એટલે 10થી 15 કિલોમીટર આપણે પ્લસ કરવા જ પડે, બરાબર. કારણ કે આ kilometre on highway to highway બતાવે છે, સિટીના કિલોમીટર અંદર એડ થતા નથી, બરાબર. તો સીધી આપણી ટિકિટ પણ આવી જઈ. અત્યારે આપણે નેશનલ હાઈવે પર આવી ગયા છે 48 પર, બરાબર. થોડું વાતાવરણમાં પણ પલટો દેખાય છે, બરાબર, વીજળી થાય છે અને થોડી વાયર એટલે કે આંધીનું થોડું લાગે છે. ચલો, ગરમી વધારે હતી એટલે ઠંડીનો માહોલ થોડો થઈ ગયો છે. નેક્સ્ટ આપણું સ્ટોપ અહીંથી લગભગ હોટલ જ આવશે અને ત્યાં પછી આપણે ભરૂચ, ભરૂચ પછી હોટલ આવશે, બરાબર. તો
આવી ગઈ ચોકડી.
હાલો.
તો ભર ઉનાળે વરસાદી વાતાવરણ ચાલુ થઈ ગયું છે, એકદમ વરસાદ, ફૂલ વરસાદ ચાલુ છે. અત્યારે એક્ઝેક્ટ આપણે સુરતથી બહાર નીકળ્યા છીએ, હાઈવે પર સુરત અને અંકલેશ્વર વચ્ચે છીએ ને એકદમ ફૂલ વરસાદ ચાલુ છે. તો વાતાવરણમાં પલટો જે હતો એ વરસાદ આવી ગયો છે. તો થોડું ઠંડુનો ઠંડી એટલે કે વાત વાયરો પર ઠંડીનો વધશે, બરાબર, મજા આવશે. જો ગરમી બહુ જ હતી અત્યારે. પહોંચ્યા છીએ આપણે કામરેજ ચોકડી, બરાબર ને? કામરેજ ચોકડી હોય એટલે લક્ઝરીઓના ડેરા હોય જ. કેટલી ગાડીઓ ભરી છે જોઈ લેજો, બધી જ લક્ઝરીઓ બધી લગભગ આખા ગુજરાતમાં ફરતી હોય જ છે. કાઠિયાવાડ છે, દાહોદ બાજુ છે, આપણે મહેસાણા બાજુ જતી હોય, બરાબર. તો મેક્ઝિમમ બધી લક્ઝરીઓ ત્યાં એક કામરેજ ચોકડી લગભગ 10 વાગે તમને જોવા મળશે. તો આપણે પહોંચ્યા છીએ ટોલ પ્લાઝા, જે સુરત પછી પહેલું ટોલ નાકું આવે છે સુરત અને અંકલેશ્વર વચ્ચે, એ ટોલ પ્લાઝા આપણે પહોંચ્યા છીએ, બરાબર. નેક્સ્ટ આપણું અંકલેશ્વર આવશે. કામરેજ ટોલ પ્લાઝા કહેવાય તે. જે શું કહો છો, આ બાજુ વરસાદ નથી પણ ત્યાં વરસાદ એકદમ ફૂલ ચાલતો હતો અને મસ્ત વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ કરી દીધું. એકદમ ફૂલ વરસાદ ચાલે. સુરતથી નીકળ્યા છે ને એવો જ વરસાદ ચાલુ થઈ ગયો. લગભગ અંકલેશ્વર આપણે પહોંચવા છે છીએ પણ વરસાદ એકદમ ફૂલ ચાલુ, બરાબર. તો ખરી ગરમીમાં ઠંડકનું વાતાવરણ અને મજા આવે એવું મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે.
ફૂલ જ વાળું.
અંકલેશ્વર આવી ગયા છે. ટાઈમ થયો છે 10:45, બરાબર. 10:45 આપણે પહોંચ્યા છીએ અંકલેશ્વર. વરસાદના લીધે આપણી ગાડી થોડી લેટ છે. તો 10:45નો ટાઈમ થયો છે અને 10:45 આપણે પહોંચ્યા છીએ અંકલેશ્વર જીઆઈડીસી. પ્લસ શું છે કે વરસાદ ચાલુ છે એકદમ લગાતાર, તો વરસાદના લીધે થોડી ગાડી લેટ છે, બાકી ટાઈમ ટુ ટાઈમ આપણી ગાડી આવી જશે, બરાબર. નેક્સ્ટ ટાઈમ આપણું ભરૂચ.
અમારે આજ સુધી નહીં આવ્યું.
ઉતરી જા. ભરૂચ ભોલાવ પહોંચ્યા છીએ આપણે.
તમારા વિડીયો માટે જ મોબાઈલ લાયા હો.
11:05 થઈ છે, પહોંચ્યા છીએ આપણે એક્ઝેક્ટ ભરૂચના જે ભોલાવ બસ સ્ટેશન, બરાબર. તો પેસેન્જર નથી એટલે આપણે સીધા નીકળી જ જઈશું અને નેક્સ્ટ સ્ટોપ સીધું આપણું હોટલ પર રહીશું, બરાબર. જીએનએફસી ચોકડી અને એના પછી આપણી હોટલ રહેશે, બરાબર. જ્યાં જે કંડક્ટર ડ્રાઈવર સાહેબ જમીને પછી આપણે નીકળશું સીધા જ અમદાવાદ, કારણ કે બરોડા ગાડી બાયપાસ છે આપણી. વાગવામાં 11:10 થઈ છે, પહોંચ્યા છીએ આપણે ભરૂચ જીએનએફસીની ચોકડી, બરાબર.
હા, બુકિંગ નહીં,
અહીંથી નેક્સ્ટ સ્ટોપ આપણું હોટલ રહેશે, કારણ કે આ લોકોનું જમવાનું બાકી છે હજુ.
બુકિંગ નહીં તમારે
આપણે તો જમીને નીકળ્યા હતા, બરાબર.
આવા એવું નહીં.
તો હોટલ તમને બતાવી શકું. વાગવામાં 11:45 વાગ્યા છે અને ગાડી આપણે હોલ્ડ કર્યો છે જમવા માટે, બરાબર. બીજી વસ્તુ કે જે આપણે જવાનું હતું બીજી ગાડીમાં આવી ગયા છે બીજી ગાડીમાં, બરાબર. જે કારણ કે ડિંડોલી કાતરામાં જવાનું હતું, પણ તેના ડ્રાઈવર જે હતા એ હાજર નહોતા, જેમને ખર્ચ કર્યો છે, બરાબર. તો પછી એમનો કોલ પણ આવ્યો હતો કે વિડીયો હાલ ના બનાવો, નેક્સ્ટ ટાઈમ બનાવજો. એટલા માટે પછી આપણે વલસાડ વિસનગરમાં આવ્યા છીએ, સુરતથી બેઠા છીએ આ જર્ની કરવા માટે, બરાબર. તો આ ગાડીનો આપણો વિડીયો ઓલરેડી બનાવેલો છે, વિસનગર વલસાડ પ્લસ વલસાડ વિસનગર ઓલરેડી બનાવેલો છે અને આજે આ ગાડીને આપણે સુરતથી વિસનગર લઈએ છીએ, બરાબર. તો બસની જર્ની કરશું એન્ડ સુધી અને લગભગ સવારે 5 વાગ્યાની આસપાસ આપણે પહોંચી જઈશું વિસનગર.
તો આ છે હોટલ, બરાબર, જે ચામુંડા હોટલ હતી ત્યાં આ ટાઈપની હોટલ દેખાય છે. આપણે જમવા માટે નહોતા ઊભા રહ્યા, કારણ કે આપણે સુરતથી નીકળેલા, જમીને જ હું નીકળ્યો હતો ત્યાંથી, બરાબર. ચામુંડા હોટલ પામ અંદર છે, અંદર જમવાનું પણ મળે છે રાત્રે. વરસાદ ચાલુ હતો ને ચા પાણી કરવું હોય તો પણ અહીંથી ટોકન લઈને ચા પાણી પણ અહીંથી કરી શકો છો. તો આ છે હોટલ ચામુંડા અને વ્યવસ્થિત હોટલ હતી, કારણ કે આપણી જય વાળીનાથ પણ લખેલું હતું, એટલે કે આપણી બાજુની જ હોટલ હતી, તો ચિંતા કરવાની કંઈ જરૂર નહીં, અહીંયા જમવાનું સારું હતું. તો આ છે નેશનલ હાઈવે નંબર 48, અમદાવાદ સુરત મુંબઈ, બરાબર. આ એક્સપ્રેસ હાઈવે છે, જોઈ લેજો. આપણે દરેક વખત આવતા જતા બતાવીએ છીએ નેશનલ હાઈવે નંબર 48, અમદાવાદ વડોદરા સુરત મુંબઈ. તો હોટલ ઊભા રહ્યા પછી આપણે લગભગ 10થી 15 મિનિટ ગાડી ત્યાં ઊભી હતી, કારણ કે જમવાનું તો ડ્રાઈવર અને કંડક્ટર એમના જમવાનું બાકી હતું, બરાબર. કારણ કે ગાડી વલસાડથી છે તો આવે બીજા પેસેન્જર હતા, પણ એ લોકોએ ચા પાણી કર્યું હતું. આપણે તો જમીને જ નીકળ્યા સુરતથી, બરાબર. અને અહીંથી ગાડી સીધી જ હવે અમદાવાદ, જે અમદાવાદ ગીતા મંદિરે જઈએ, કારણ કે બરોડા નીચે બરોડા બાયપાસ છે, એટલે સીધા આપણે મળશું અમદાવાદ, કારણ કે કલાક દોઢ કલાક થોડો આરામ કરી લઈએ અને સીધા આપણે અમદાવાદ અથવા તો ગાંધીનગર, બરાબર, બંને એક જગ્યાએ આપણે સ્ટોપ કરશું, એટલે કે મળશું પછી.
કેનાલ વાળા રોડ બહાર નીકળ્યા. હું તને કહું, બીજો રસ્તો કેનાલ વાળો. તમે ડિંડોલી જો ને, ડિંડોલી એ રસ્તા થઈ, એ રસ્તા થઈ સરદાર માર્કેટ પાસે જે બ્રિજ આવે ને, એ બ્રિજ નહીં ચડવાનો.
તો લગભગ આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર, બરાબર. અને અમદાવાદ ગાડી સ્ટોપ કરી હતી, થોડા લગેજ પણ હતા, બરાબર, તો એ સ્ટોપ કર્યું હતું ત્યાં. આપણે તો ઊંઘમાં હતા એટલે રહી ગયું. તો સીધા ગાંધીનગર પહોંચ્યા છીએ. ટાઈમ કેટલો થયો છે? લગભગ 3 વાગ્યા છે. 3 વાગે આપણે પહોંચ્યા છીએ ગાંધીનગર. અને 2:20 આપણે પહોંચ્યા હતા અમદાવાદ, બરાબર. 3 વાગે આપણી ગાડી ગાંધીનગરના બસ સ્ટેશનમાં આવી જશે અને ગાંધીનગરનું બસ સ્ટેશન કંઈક આ રીતનું દેખાય છે. દિવસ હોય તો મસ્ત રીતે દેખાય, બરાબર. અમે ગાંધીનગરનું ડેપો તો બતાવેલું છે, પ્લસ જોયેલું પણ હશે, બરાબર. અને આ જે દિવસની ગાડી છે તે પર છે, નાઇટની ગાડી બધી રૂટિંગમાં છે અત્યારે. એ પણ દિવસે તો બહુ મજા આવે ગાંધીનગરના બસ સ્ટેન્ડમાં, બરાબર.
એ તો આખું નવું હોય ને.
એકલી સ્લીપરો તમને જોવા મળે અહીંયા. તો અહીંથી સામે પણ આપણી ગાડી જે નાઇટની છે, સામે આપણા સાથે સાથે જે સોનગઢ અંબાજી ચાલે છે એ પણ આપણી સાથે સાથે જ સુરતથી જ છે, બરાબર.
બાકી
તો સીધા હવે આપણે વિસનગરમાં.
સુમિત્રા રાવણને બે પગ નતા પાછી નો છે નીલગાયના, તો ખબર જ નહીં.
ના.
ઓઇલ નું ડબ્બુ લઈ આવ્યું, સ્ટેરિંગ ઓઇલ નું લપણ કરતા ફૂટી સ્ટેરિંગ જો પાછળનો આગળનો આખો જેવું નવો નો છે.
વાગવામાં સવારના 5 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ વિસનગર સિટીની અંદર.
ચલો વિસનગર.
અને 5 વાગે લગભગ આપણી બસ રેગ્યુલર જે 5 વાગે આવી જ જશે, ટાઈમ ટુ ટાઈમ જ ચાલે. કદાચ ટ્રાફિક હોય થોડું ઘણું તો લેટ થાય, બાકી 5 વાગે આપણી વિસનગર બસ સ્ટેશનમાં બસ આવી જશે.
ભાઈ ના થઈ જાય ફટ દઈ.
આપણી ગાડીને થોડું ટ્રાફિક નહોતું નડી, પણ વરસાદ હતો એના કારણે લેટ પડી હતી, પણ ટાઈમ થયું તો પણ ટાઈમ સાથે આપણે વિસનગર પહોંચી ગયા છીએ, બરાબર.
આ ગાડી હોય તો વાંધો ના આવે જવાનું. આ ગાડી લઈને જવાનું હોય તો ચિંતા ના
5200 રૂપિયા
સાથે વિસનગરનું બસ સ્ટેન્ડ પણ તમને બતાવીશ.
થાય.
અને પછી આપણે સીધા જ, કારણ કે મારી પણ બસ અહીંથી 5 વાગે તૈયાર જ હોય છે,
ખોટું બોલી
હજી બી હજી નહીં પડે તો અમો
જેવી આ બસમાં ઉતરે એવી જ આપણી બસ મળશે.
આ તો ગાડું હેડ.
તો હું પણ સીધો અહીંથી ઘરે જવા નીકળી જઈશ પછી, બરાબર.
એક ગીરો ભાવ.
તો વિસનગરનું બસ સ્ટેશન અહીંયા આવી ગયું છે અને ટાઈમ થયો છે સવારના 5 વાગ્યા છે. આ આપણું વિસનગરનું બસ સ્ટેશન અને આપણે ડ્રાઈવર સાહેબ જોડે વાતચીત કરવાની છે, એ પણ તમને વાતચીત કરાવી લઈએ હવે.
હાલો અંબાજી.
ચલો, આપણા ડ્રાઈવર સાહેબ Maulikbhai Chaudhary છે, બરાબર. અચાનક જ મુલાકાત થઈ ગઈ એમના જોડે. તો સાહેબ, કેટલા વર્ષથી સર્વિસ કરો તમે?
હું 2 વર્ષથી કરું.
2 વર્ષથી. અચ્છા, આ તો વિસનગરથી વલસાડ આપણું કિલોમીટર કેટલું થતું છે?
કિલોમીટર થાય છે સમજો ને 470 જેવા થાય.
470 જેવા થશે. અચ્છા, આપણો સુરત આવવાનો ટાઈમ કેટલા લાગે ત્યાંથી વલસાડથી?
વલસાડથી ઉપડીએ 6:30, સુરત આવવાનો ટાઈમ 8:45, 9 વાગ્યાનો.
હમ હમ 8:45. અને વિસનગર કેટલા વાગે એક્ઝેક્ટ પહોંચે આપણે?
વિસનગર 5થી 5:15 પહોંચી જાય.
પાંચ સવા પછી પહોંચી જાય. અને ત્યાંથી કેટલા વાગે નીકળે આપણી ગાડી?
6:30.
6:30. અને અહીંથી આપણે નીકળવું હોય તો વિસનગરથી?
અહીંથી જવું હોય તો 8:30.
8:30. અચ્છા, રૂટ આપણો છે કયો કયો રહે છે મેન મેન?
મેં અહીંથી પેલું ગાંધીનગર આવે.
હા, બરાબર.
ગાંધીનગરથી રાણીપ અમદાવાદ, એથી સીધું ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, ચીખલી ને વલસાડ.
હમ હમ બરાબર. અચ્છા, બરોડા બાયપાસ છે એમ ને?
બરોડા બાયપાસ.
બરાબર. Thank you so much સાહેબ. બરાબર. આ છે આપણું વિસનગરનું બસ સ્ટેશન. આ બાજુ વર્કશોપ છે, અહીંયા પેટ્રોલ પંપ છે, બરાબર. અહીંયા એક બે બસો લાગેલી છે. 5 વાગે ટાઈમ છે એટલે 5 વાગે આપણી વિસનગર વડોદરા હશે કદાચ, બરાબર. જે એક્સપ્રેસ હતા એ સવારની બસ હોય છે. બાજુ પણ એક બસ છે, એ કઈ છે જોઈ લઈએ. સવારનો ટાઈમ છે. પ્લસ અહીંયા પણ ખૂબ વરસાદ પડ્યો છે ગઈકાલે, બરાબર. લગભગ આપણે 5 વાગે વિસનગર આવી ગયા હતા. આ વલસાડ, જે વલસાડ વિસનગર બસ છે, એટલે કે સુરતથી આપણે બસમાં બેઠા હતા, બરાબર. અને જો હું ત્યાં ઉતર્યો તરત ગામની બસ હતી, તો તરત ગામની બસમાં 2 કિલો ત્યાં પણ એક થોડો પણ ટાઈમ નહોતો મળ્યો. કિલોમીટર જોવા જઈએ તો 370 કિલોમીટરની જર્ની હતી આપણી સુરતથી વિસનગરની. અને બસમાં પણ અચાનક જ આ બંધ થઈ ગયું, તો તમને મેં બતાવી દીધું, બરાબર. કારણ કે અચાનક જ આ બસમાં બંધ થઈ ગયું, કારણ કે ઓલરેડી આપણે આ ગાડીના બે વીડિયો આપણે બનાવેલા જ છે. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ જર્ની પણ આપણી તૈયાર જ છે અને આવતીકાલે પણ એક નવી બસ જર્ની હું કરવાનો જ છું, બરાબર. નવી બસ છે, નવો રૂટ છે અને બસ પણ આખી ડેકોરેટ કરેલી છે. તો એ બસની આપણે જર્ની ગઈકાલે આપણે કરવાના છીએ હવે. અને તો મળીશું નેક્સ્ટ વીકમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને વિડીયો સારા લાગ્યા તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને સાથે સાથે હર હર મહાદેવ બોલતા જાઓ.